નમસ્કાર મિત્રો, GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
શ્રી સુકેતુ મોદી અમદાવાદના એક ખ્યાતનામ અને પ્રખ્યાત બિઝનેસમેન છે, જે પોતાના બિઝનેસ સિવાય પોતાનું એક મોદી ચેરિટેબલ ટ્રસ્ટ પણ ચલાવી રહ્યા છે, જેનો આશય છે સમાજના અલગ અલગ ક્ષેત્રમાં જ્યાં પણ ગરીબોને સેવાની જરૂર હોય તેવા લોકોને સેવા પૂરી પાડવી. શ્રી સુકેતુ મોદીએ એક અનોખી પહેલ કરી છે. તેઓ દર વર્ષે મોદી ચેરિટેબલ ટ્રસ્ટ વતી અમદાવાદના તેમના જેવા સુખી સંપન્ન પ્રખ્યાત તથા સમાજમાં આગવું સ્થાન ધરાવતા મહાનુભાવોનો એક મીટ એન્ડ ગ્રીટનો પ્રોગ્રામ કરવો, જેની અંતર્ગત તેઓ જે કાર્ય કરી રહ્યા છે એવા સામાજિક અને સેવાકીય કાર્ય કરવા બીજાને પ્રેરણા આપવી તથા તે લોકોને પ્રોત્સાહન કરવું એ એમનો ઉદ્દેશ છે. એમનું માનવું છે કે આજે એ જે સ્થાને છે, જે મુકામે છે તે આ સમાજને આભારી છે, તો ભગવાને એમને પર છે આશીર્વાદ આપીને કૃપા કરી છે, તેના થકી તેઓ તથા તેમના જેવા બીજા મહાનુભાવો સમાજ માટે કંઈ પણ સેવાકીય પ્રોગ્રામ કરી શકે એના માટે પ્રેરણા આપવા માટે આ મોદી ચેરિટેબલ ટ્રસ્ટ વતી મીટ એન્ડ ગ્રીટનો પ્રોગ્રામ આયોજન કર્યો છે.
અ, હું મોદી ચેરિટેબલ ટ્રસ્ટમાં મેનેજિંગ ટ્રસ્ટી છું. એવરી યર અમે લોકો આવી કોઈ ઇવેન્ટ પ્લાન કરીએ છીએ, જેમાં અમે અમુક મેન્ટલી ડિસઓર્ડર કિડ્સ હોય, ડમ એન્ડ ડમ્બર કિડ્સ હોય, એવી રીતના અમે એ લોકોને ઇન્વોલ્વ કરતા હોઈએ છીએ. આ વખતે અમારો ડિફરન્ટ કોન્સેપ્ટ છે. અમે અહીંયા ચાલીસથી પચાસ અમદાવાદના રેપ્યુટેડ લોકોને ઇન્વાઇટ કર્યા છે. Some of them are advocates, કેટલાક સીએ છે, કેટલાક ઇન્ફ્લુઅન્સર છે. એ બધાને આ અહીંયા બોલાયા છે એક સેમ પ્લેટફોર્મ પર. અને મેઇન કોન્સેપ્ટ એ છે કે ભગવાને જ્યારે આપણને આટલી બધી સક્સેસ, ફેમ, પૈસો બધું આપ્યું છે, તો આપણે સોસાયટીમાં રિટર્ન બેક કરવું જોઈએ. એટલે જેમ હું આવી રીતના ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને સેવાકીય કામ કરું છું, એમ તમે લોકો પણ તમારી જે તે સંસ્થા હોય એમાં તમે આવી રીતના ચેરિટેબલ પ્રવૃત્તિઓ કરો, જેથી સમાજમાં જે જરૂરિયાતમંદ છે એના સુધી મદદ પહોંચી શકે. મેઇન કોન્સેપ્ટ આ છે અને આજે ઘણા બધા લોકો અહીંયા આવ્યા છે ઓલમોસ્ટ. એ બદલ સૌ સૌ ખૂબ ખૂબનો આભાર. તમે લોકો અહીંયા સ્પેશિયલ તમારો ટાઈમ કરીને આવ્યા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર, હું પિંકી મોદી, ડાયરેક્ટર ઓફ પતંગ the રિવોલ્વિંગ, અમદાવાદની આન બાન શાન. આજે મને જણાવતા બહુ જ આનંદ થઈ રહ્યો છે કે પતંગ હોટલ જેના માટે ફેમસ છે, એના રેસ્ટોરન્ટ માટે ફેમસ છે, પણ અમે એક નવું પતંગમાં પેજ એડ ઓન કર્યું છે. અમે ટેરેસ પાર્ટીઝ, રૂફટોપ પાર્ટીઝ પણ લઈએ છીએ. આજે અહીંયા અમારું જે જેની પાર્ટી છે એ મોદી ચેરિટેબલ ટ્રસ્ટની પાર્ટી છે અને સુકેતુ મોદી એના મેઇન ઓનર છે, એમની પાર્ટી છે. મારે બધાને ખાસ જણાવવાનું કે અમે આવી રીતે અહીંયા કિટી પાર્ટીઝ છે, વેડિંગ પાર્ટીઝ છે, રિસેપ્શન પાર્ટીઝ છે, ન- કોઈની બર્થડે પાર્ટીઝ છે. અમે પતંગની ટેરેસ પર પાર્ટીઝ પણ હવે લઈએ છીએ. પતંગની ટેરેસ પર જે મ- તમને સરસ નજારો જોવા મળે છે, એ આખો વ્યૂ તમને અમદાવાદનો જોવા મળે છે અને આવી અલગ અલગ પાર્ટીઝ અમે લઈએ છીએ. અને આજની પાર્ટી જે છે સુકેતુ મોદી, મોદી ચેરિટેબલ ટ્રસ્ટની છે.
Sai, I'm into the pageant world. I'm doing fashion weeks and all. I'm a professor also in G L S.
So this is Suketu's uh, party. It's called an event for the most elite people from Ahmedabad, and it's uh, for his uh, charitable trust called Modi Charitable Trust. So I think all of the elite people from Ahmedabad, they should uh, do some charities uh, to the poor kids and all and all. It, it will be very grateful to the people and thankful to the, all the people who are doing this. Thank you so much.
અમદાવાદના જે અ, પ્રતિષ્ઠિત લોકો જે આજે અહીંયા આવ્યા છે, મેસેજ એક જ અ, બહુ જ ક્લિયર અને લાઉડ છે કે જે સુકેતુભાઈ કરી રહ્યા છે અને એમના જે થોટ પ્રોસેસ છે એ બધાએ કરવા જોઈએ અને એ બધા જેટલા પણ ચેરિટીમાં સારામાં સારી જે તમે વસ્તુઓ તમે જે કરી રહ્યા છો, અલગ અલગ રીતે તમે એન્વાયરમેન્ટ માટે કરી રહ્યા છો, તમે લોકો માટે કરી રહ્યા છો, તમે એવી જગ્યાએ તમે કરી રહ્યા છો જ્યાં ખરેખર એક દેશને આગળ આ- આવવાની એક અ, પ્રવૃત્તિમાં તમે જોડાઈ રહ્યા છો, તો એ બધાએ આ વસ્તુને શીખવી જોઈએ. અને હું એમને પણ હું I just wanted to give best of luck to him અને wish him the success out of.